રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જ છે? આપણો વ્લોગ વીડિયો જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. તો અત્યારે છે ને આપણા ઓલા હનુમાન ગાળા ગયા હતા આપણે ને એમાં ઓલો ભૂરો ને આવ્યા હતા ને, ભૂરાના ભાઈ લગ્ન છે અત્યારે. આજે છે ને દાંડિયા રસ છે. આ આપણો જો નપાવા ભાઈબંધ, કેમ છે ભાઈ?
બસ મજા મજા ભાઈ.
લોકલ હે, લોકલ હે, લોકલ હે, લોકલ હે કે?
લોકલ હે, લોકલ હે.
તો ભાઈ મિત્રો અમે આવ્યા આવ્યો જો અત્યારે અમારા ફટાકડા ફૂટી ગયા અહીંયા. હવે અત્યારે છે ને દાંડિયા રસ છે, રમવું ને ભાઈ?
હા તો રમવાનું જોઈએ ને, રમવા તો આવ્યા છે ભાઈ.
નાઈને નાઈને આવ્યો ને
એક નંબર જો
એમ કેમ મારે જોવું જો
ક્લિનિક પ્લસ ની વાત આવે છે, ક્લિનિક પ્લસ.
કેની પ્લસ તો ગાડી ધોમ ભાઈ હું.
હું ડવ થી દો ભાઈ.
ઓહો મસ્તી કને કે મિત્રો હવે છે ને ગાડી ચાલુ થાય ને દાંડિયા રસ એટલે આ કેવો ઠેકડા મારે ને એ તમને દેખાડીએ. આવાને જો કેમ બોલાવા લગનમાં. શું કરે ભાઈ તું? એ આમ માણાની રીતમાં હોય ભાઈ.
હાઉસ ભાઈ, આવ આમ.
મિત્રો જોયું ને? આ જો, આ જો
રાજાજી
છે ને આમ હરખો બેઠ આમ અન છે અન.
ભાઈ, કપડા ખરાબ થાય. થાળી નહીં બતાવતો.
કા થાળીમાં શું છે? આ જો મિત્રો ખાવા જ મેંડા પણ કોઈ દી ભેળું નથી ને એમ. હા એમાં આ તો ખાસ જો.
એમ કેતો તો કે છે ને તારા વિડીયો બહુ સારા બને છે.
હે તો જો
હા,
જોતો રેજો આમાં સીટી આપડા ભણે કે ભણતો ને
ભણું છે ને
કેટલા હું ભણે એમ.
પેલું.
આ જો અહીંયા આપડા ભૂરાભાઈ ની ન્યા હે ને આવી ગયા છે. જો ભાઈ આપડો આ જો
જય સ્વામિનારાયણ. જય
હું કે ભાઈ રેડી ને પહોંચી ગયા ને હવે?
રેડી રેડી પહોંચી ગયા તમે બધા પહોંચી ગયા ભાઈ.
એ ભાઈ અમે બધા પહોંચી ગયા ને. આ જો
બસ હવે ડિસ્કો કરવાનો છે આપણે.
ડિસ્કો કરી નાખો.
ચાલો
આ પાણી જ નાખવું તારે.
પાણી જ નાખવું, પણ આ ધંધો કોઈ દી કરતા નહીં મારા ભાઈ, સાચું કહી દઉં. જો અત્યારે તો હું લગન વગર થઈ ગયો છું, તમે લોકો ધ્યાન રાખજો.
આ જોતો અત્યારે કોઈને જવાબ નથી દેતા ને પાછા આપણને સલાહ આપે. આ જોતો
હું ખોટું નથી કહેતો, તમે આ લોકો આ ધંધો નહીં કરતા, પણ આ જો બધા આ બધાની શરમને લીધે આપણે લગ્ન કરવા પડે.
રાહ દે ભાઈ, હલો હલો ટાટા.
નું આયોજન, કોકના મંડપ, કોકના ગાડલા, કોકના માયક, અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે? આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી.
બધું પતી ગયું છે. હવે એ લોકો એને ફેમિલી વાળા રમે છે ને હવે આપણે નીકળીએ છે. હા ભાઈ હવે અહીં રહેશે, રહેવાનું છે ને હજી તારે?
હા, મારે અહીં રાત રોકાવાનું.
અને રાત રોકાણ સાંઈ છે ને પહેરેદારી કરવાની છે, અહીંયા ચોકીદારી, security guard એવું છે.
Security guard, security guard. હમ એ લોકો પગાર આપે મને.
તો વગર આવે તો મારા લગ્નમાં આવી ગયા
તારા તારા લગ્નમાં મફતમાં આવી ભાઈ.
તો આને પૈસા લે, કેટલા લીધા
હા, એની પાસે પૈસા મેં લીધા. એની પાસે એ બધું તારે વહીવટ નહીં કરવાનો.
ઘર ભેગું થાને ભાઈ.
એમ છે?
એ બધું અમારે પ્રશ્નમાં હોય.
ડખો થઈ ગયા મિત્રો અત્યારે. કઈ વાંધો ને, હાલો ઓ થાકી ગયા છે બહુ જોરદારના. કેમ કે આજે લગ્ન કરીને આવ્યો હતો ને રાતે ડાયરેક્ટ અહીંયા આવીને વ્લોગ ઉતારવાનું ચાલુ કરી, ટાઈમ જ નતો ભાઈ. અહીં ફ્રી હતા ને આપણે વ્લોગ ઉતારી નાખ્યો. હવે જઈએ ઘરે, કેમ કે ઘરેથી પણ ફોન આવી ગયા ને બહુ મોડું થઈ ગયું છે અત્યારે. તો ચલો ભાઈ મળીએ હવે
ચાલો ભાઈ, મળીએ આપણે કાલે પાછા.
કાલે, જોયું જાય. કેમ કે હજી બીજું મિત્રો હે ને બીજે કેટલા લગ્ન ને હે ક્યાંય પોગાતું નથી, કેમ કે લગ્નની સિઝન હાલે ને એક હારે બધા લગ્નો આવી ગયા હે, પાંચ છ કંકોત્રી એમને એમ છે. તો કયા એક ટાઈમમાં કોની ત્યાં જવું એ કન્ફ્યુઝન છે અત્યારે. હા ભાઈ છે ને અત્યારે ધબા ધબી બોલાવે રમી રમીને. હવે જો હાલ તો થયો પાછો. હવે આપણે હે ને નીકળી જાય ઘર બાજુ. ફાઇનલ આપણે હે ને હવે ઘરે પોગી ગયા છે ને વાગ્યા હે ને જોવું કેટલા વાગ્યા. ઓહો ભાઈ થાકી ગયા છે મિત્રો, કાંઈ વાત પૂછોમાં આવ્યા. હવે હે ને ફ્રેશ થઈ જાય. વરસાદ પડે છે ને કાંઈ વાત પૂછો મને, લાઈટ વહી ગઈ જો છે. અહીંયા જો અમારે કામ આદરું અત્યારે ટાણા વગરનું. અહીં બારાબર બેઠીને હે ને ઘઉં સાફ કરતા હતા ને વરસાદ આવી ગયો જોરદારનો, તો ડાયરેક્ટ અહીં બધું લઈ લીધું રસોડામાં. વરસાદ જો ભાઈ પડે જોરદારનો છે. ઓહો હજી તો મિત્રો ખેતરમાં ખેતરમાં આપણે હે ને તલ ને બધું ઈભેલું છે, એ બધું તો પૂરું ધોવાઈ જાય હવે. અહીં જો બચ્ચું લઈ લઈને જામી પડ્યા હવે, ટાણા વાગી ગયું બધું કામ લઈને બેઠો જોરદાર નો. તો જો ધોરિયા ચાલુ કરી દીધા મિત્રો, એવું છે ભર ઉનાળે. હજી તો ચાર વાગે તો તડકો એવો પડતો હતો ને કે વાત પૂછો આમાં આમ વાહા કબરા કરી દીધા હતા, એવો તડકો પડતો હતો. ને અત્યારે જો ખાલી વાતાવરણમાં બદલાવ. અત્યારે છે ને સાડા સાત જેવું થઈ ગયું છે ને વરસાદ તો જો હજી તો લાઇટ નથી આવી ગઈ ક્યારની. ઓહો વરસાદ તો જો હજી બંધ નથી, એક ધારો સતત જોઈ લો છે ને, ધબ ધબાટી વરસાદ આવે. હજી તો ત્રણ ચાર વાગે તો આમ તડકા જેવું હતું. કા મમ્મી અત્યારમાં જમવાનું બનાવી નાખું?
લાઈટ વહી ગયો મિત્રો, લાઈટ ક્યારે આવે ને એ પણ કઈ ખબર નથી ને વીજળી પડે જોરદારની, કઈ ઘટે નહીં એવું. જોવ તો ખરી, બધું સુમસાન કરી દીધું. અત્યારે સાડા નવ જેવું થઈ ગયું છે અત્યારે ને લાઈટ છે ને આવી ગઈ છે આપણે. ને કઈ વાત પૂછવામાં હે ને એવો વરસાદ આવ્યો ને કલાકથી બે કલાક, તમે આમ આમ તો જો ખાલી પાણી ને બધું ભરી નાખ્યું ભાઈ, આમ ધોઈ નાખ્યું બધી. ને મિત્રો હજી આમ અમદાવાદ ને રાજકોટ ને એવો વરસાદ આવ્યો ને ત્યાં તો આમ રોડ ઉપર પાણી આવી ગયું, એવો બધી વરસાદ બધા આમ પડી ગયો છે.
હાવ હેરાન કરી દીધા, હાવ ટાણા વગરનો વરહી ને હાવ માણાને કેટલું નુકસાન કરી દીધું હાવ.
પપ્પા તમારે તમારા ગામડામાં કેવો મિત્રો મારા પપ્પા હે ને જીઈબી માં નોકરી કરે છે, એના ગામડામાં કેવો વરસાદ પડ્યો? પપ્પા તમારા ગામડામાં કેવો વરસાદ છે?
ગામડામાં વરસાદ તો છે અને ખેડૂતને આવા પાકને ઘણું નુકસાન થયું. વરસાદ તો આ નુકસાનકારક જ થયો છો એ.
ટાણા વગરનો આવ્યો ભાઈ વરસાદ ને ભાઈ આવ્યો, એમાં છે ને થોડુંક વાતાવરણમાં પણ આમ થોડો બદલાવ આવી ગયો, આમ ટાઢું વાતાવરણ કરી દીધું. ખેડૂતોને જે નુકસાન થયું જોરદારનું થઈ ગયું, કેમ કે આ વરસાદ ભાઈ છે ને આ કેરીના બગીચા ને જે કોઈ હે એ બધી તો હાલત ખરાબ કરી દીધી. એવો ટાણા વગરનો વરસાદ અત્યારે આવ્યો. કઈ વાંધો નહીં, હાલો. અત્યારે તો મારા પપ્પા હે ને ફોન ઉપર ફોન આવે, કેમ કે ત્યાં લાઇટ બંધ ચાલુ બંધ કરાવવાનો ને ફીડર ક્યાંક બંધ થઈ જાય ને ક્યાંક વાયર ઓડી જાય ને એવું બધું હાલે. એક ધારા એના જો ફોન ચાલુ છે. ખેડૂતોને તો નુકસાન થયું, પ્લસ ઓલા જે વરાજા ને એ બધા હતા, એ જે લગ્ન વાળા હતા, લગ્નની સિઝન હાલે એ બધીનું શું થયું? ઓલું તમે સોશિયલ મીડિયામાં વિડીયો જોતા હે, ઓલા માંડવા ને માંડવા ઉડે, કઈ વાત પૂછો મેં, એવો બધી વરસાદ પડી જાય ને બહુ જાજુ બધી નુકસાન થયું છે. તો હવે હે ને મિત્રો આપણો વિડીયો બહુ મોટો થઈ ગયો છે, અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ. તો કેવો વ્લોગ વિડીયો લાગ્યો કમેન્ટમાં કહી દેજો. મળીએ બીજા નવા વ્લોગ વિડીયોમાં. ટાટા, બાય બાય, જય દ્વારકાધીશ.